આમોદ પોલીસ દ્વારા સડક સુરક્ષા, જીવન સુરક્ષા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહ સંદર્ભે જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું. ભારત સરકારના Ministry of Road Transport and Highway તથા રોડ સેફ્ટી વિભાગના ઉપક્રમે પ્રતિવર્ષ યોજાતી રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી આ વર્ષથી એક માસ સુધી ચાલશે. સડક સુરક્ષા, જીવન રક્ષાના થીમ સાથે આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસમાં આમોદ પોલીસ તેમજ એનએએચઆઈ હાઈવે સર્વેલન્સ યુનિટના સ્ટાફ દ્વારા માર્ગ અકસ્માત નિવારણ અર્થે વિવિધ જનજાગૃતિના અભિયાનો હાથ ધર્યું છે. આમોદ પોલીસ દ્વારા માર્ગ સલામતી સંબંધિત ડ્રાઇવિંગ કરતી વખતે આગળના વાહન યોગ્ય દૂર રાખવી અને ડ્રાઇવિંગ કરતી વખતે ટ્રાફિક નિયમોનું પાલન કરવું અને ડ્રાઇવિંગ કરતી વખતે પાછળના ગાડીની સ્થિતિનું પોતાના વાહનના અરીસામાં સ્થિતિ જોઈને બ્રેક મારીને ઊભું રાખવું અને ડ્રાઇવિંગ કરતી વખતે એમ્બ્યુલન્સ અને પોલીસના વાહન પહેલા સાઈડ આપીને જવા દેવું અને બાઇક ચલાવતા હેલ્મેટનો ઉપયોગ કરવો વગેરે, તેમજ વાહન ચલાવતી વખતે મોબાઈલનો ઉપયોગ ન કરવો અને ટ્રાફિક સિગ્નલ ન તોડવો અને વગર કામનો હોર્ન ન મારવો અને દારૂ પીને વાહન ન ચલાવવું વગેરેની કાગળ ઉપર લખાણવાળી પત્રિકા ડ્રાઈવરોને આપીને અતિ આવશ્યક માહિતી અને માર્ગ અકસ્માત માટેના કારણદર્શક સામાન્ય ભૂલો વિશે ચર્ચા કરીને સડક સુરક્ષા, જીવન રક્ષા વિષયનું વધુ ગંભીરતાપૂર્વક લઈ માર્ગ સલામતી માટે અતિ આવશ્યક મૌખિક આદેશ સંદેશો આપ્યો હતો.